નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ જિલ્લા પોલીસે વલસાડ જિલ્લાના 10 પોલીસ મથકમાં નોંધાયેલ અલગ અલગ મોબાઈલ ચોરાયાની ફરિયાદ જે હોય તે બાદ 65 મોબાઈલ રિકવર કરી અને તેમના મૂળ માલિકને પરત કર્યા હતા. Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં અને ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી પોલીસ દ્વારા દરેક જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જેમાં લોકોના મોબાઈલ કે અન્ય ચીજવસ્તુઓ ચોરાય તે શોધી તેમના મૂળ માલિકને પરત કરવામાં પોલીસ મહત્વની ભૂમિકા ભજવી રહી છે. ત્યારે વલસાડમાં પણ પોલીસે વલસાડ જિલ્લાના 10 પોલીસ મથકમાં નોંધાયેલ અલગ અલગ મોબાઈલ ચોરાયાની અને ખૂબ જે ફરિયાદ નોંધવામાં આવી હતી તેમાં 65 જેટલા મોબાઈલ રિકવર કરી તેમના મૂળ માલિકને પરત કર્યા હતા.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની જે માર્ગદર્શન છે એ મુજબ જે તેરા તુજકો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં તેરા તુજકો કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવતો હોય છે. એના ભાગરૂપે આજે વલસાડ ડીવાયએસપી વાપી ડિવિઝન ઓફિસ ખાતે એસઓજીની કચેરી ખાતે અહીંયા સમગ્ર જિલ્લામાં છેલ્લા 6થી 8 મહિનામાં અલગ અલગ વ્યક્તિઓના રસ્તામાં બાઇક પરથી પડી ગયેલા મોબાઈલ કે બસ સ્ટેશનમાં ગુમ થયેલા મોબાઈલ કે કોઈ જગ્યાએ એમણે શોપિંગ મોલમાં ક્યાંય ગયા હોય, એમના મોબાઈલ પડી ગયા હોય, શાકભાજીની લારી પર કંઈક શોપિંગ કરવા ગયા હોય ત્યારે અલગ અલગ પબ્લિક પ્લેસમાં જે લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે, જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસઓજી છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એ એસઓજીને કુલ મળીને 65 જેટલા મોબાઈલ જેની કુલ કિંમત 10,80,000 છે એ શોધી કાઢવામાં સફળતા મળી છે. જેની અંદર વલસાડ સિટી પોસ્ટના 3, ડુંગરીનો 1, ધરમપુરના 2, વાપી જીઆઈડીસીના 19, ભિલાડના 7, વલસાડ રૂરલના 6, પારડીના 3, વાપી ટાઉનના 15, ડુંગરાના 6 અને ઉમરગામ પોસ્ટના 3, એમ કુલ 65 જેટલા મોબાઈલો અલગ અલગ શોધી કાઢવામાં સફળતા મળી છે. અને આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓના આજે રૂબરૂ બોલાવીને એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળતા મેળવી છે.
टोटल मोबाइल यूपी सिटी में से अदर सिटी में से भी जाकर के रिकवर करना पड़ा।
काफ़ी सारे मोबाइल ऐसे हैं जो Gujarat राज्य के बाहर चले गए थे, जिनको ट्रेस करना पड़ा और फिर उन राज्यों में टीम भेज के उस मोबाइल को, उस मोबाइल में जो नया सिम डला है या तो उस मोबाइल का जो भी IMEI trace हुआ है उसके आधार पे उस मोबाइल के जो यूज़ करने वाला जो व्यक्ति उसको ढूंढा गया है और फिर ये मोबाइल उनसे रिकवर किया गया है। तो एक बहुत अच्छी सफलता वलसाड एसओजी पुलिस को मिली है। 65 जितने मोबाइल हम लोगों ने ढूंढ निकाले।
तो कुछ आरोपी भी
उसमें अलग अलग केस में जहाँ पे मोबाइल की चोरी का गुना दाखिल किया उसमें आरोपी भी अरेस्ट किए गए और उनको जुडिशियल कस्टडी में भेजा गया है।
सर, क्या मोडस ऑपरेंडी क्या था सर? ये मोबाइल जो मिले हैं उसमें।
यूजुअली ये मोबाइल जो मिले हैं उसमें मोस्टली जो मोबाइल उसकी गुम होने की कंप्लेंट ज़्यादा हमको मिली है कि कोई शॉपिंग करने गया था शाकभाजी की लारी पे या तो शॉपिंग मॉल में या तो किसी पब्लिक प्लेसेस में जब गए थे, यहाँ तीथल बीच और अलग अलग बीच नज़दीक में है, तो रेस्टोरेंट पे या बीच पे कहीं जाने वाले लोग उनकी जेब में से फ़ोन गिर जाता है। आजकल जो पैंट के पॉकेट की साइज़ है वो इतनी छोटी होती है कि जिसमें मोबाइल जो बड़े साइज़ वाले होते हैं, बाइक चलाते वक्त काफ़ी तादाद में हमने देखा है कि पैंट के पॉकेट से वो मोबाइल गिर जाते हैं। ऐसे मोबाइल की संख्या बहुत ज़्यादा है। और कुछ कुछ ऐसे केसेस भी हमारे ध्यान पे आए हैं कि बस में बैठने वाले लोगों को बगल में से बगल वाले बंदे ने बैठ के पॉकेट में ब्लेड से कट करके मोबाइल चुरा लिया, तो जेब में से मोबाइल निकाल लिया। ऐसे केसेस भी हमें काफ़ी हद तक मिल रहे हैं। इसलिए आज पूरा हम लोगों ने सभी लोगों जो हमको मिलने आए थे उन सबको यही मार्गदर्शित किया है कि आपके फ़ोन में लॉक कैसे किया जाए, आपके फ़ोन में फाइंड my phone जो एप्लीकेशन है वो कैसे किया जाए, आप अगर स्मार्ट वॉच यूज़ करते हैं स्मार्ट वॉच से मोबाइल को लिंक करके आपके फ़ोन को कैसे ढूंढा जाए, और भारत सरकार की जो गाइडलाइन है और भारत सरकार ने जो पोर्टल स्टार्ट किया है उसके बारे में, और साइबर क्राइम का जो पोर्टल है हमारा 193 उसके बारे में भी लोगों को बहुत अच्छे तरीके से जानकारी दी गई।